નમસ્કાર દર્શક મિત્રો, Dwarka Nagri ચેનલમાં આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. Dwarka Nagri ચેનલ પરથી હું આપને રાઘવ ઉપાધ્યાય આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કરીને ભગવાન દ્વારકાધીશજીના 5252મો જન્મોત્સવ છે તે મનાવવાને હવે થોડી જ ઘડીઓની તે રાહ જોવાઈ રહી છે. ત્યારે Dwarka Nagri છે તે હવે નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીના નાદની સાથે કૃષ્ણમય તે બની છે. અદ્ભુત એવું ત્રૈલોક્ય સુંદર જગત મંદિર, તેમની લાઇટિંગની ઝાંખી અમે આપને તે બતાવી. હવે હું આપને બતાવું તો ભગવાન શ્રી દ્વારકાધીશજીના સવારના મંગલાના ક્રમથી લઈને સાંજના સંધ્યા સુધીના અને શયન સુધીના ક્રમની અમે આપને ઝાંખી કરાવી. હવે ખાસ કરીને હું આપને જણાવવા માંગુ તો ભગવાન દ્વારકાધીશજીના કપાટ છે તે 9 વાગ્યે તે બંધ થઈ ચૂક્યા છે. અને હાલ ઠાકોરજીના ભીતરના ક્રમની હું વાત કરું તો ઠાકોરજીને રાત્રે 9 વાગ્યાથી લઈને 9:30થી લઈને 10 વાગ્યા સુધી શયન કરાવવામાં આવે છે. ઠાકોરજીને શયનના ભાવ પછી પુનઃ પૂજારી પરિવાર દ્વારા ભીતરની અંદર જ અત્યારના મંગલા આરતી તે કરાવવામાં આવી અને ત્યારબાદ ઠાકોરજીને જન્મોત્સવનું જે સ્નાન છે, મહાસ્નાન, તે ભીતરની અંદર તે કરાવવામાં આવે છે. ખાસ કરીને હાલ હું આપને વાત કરું તો અત્યારે કાળિયા ઠાકોરના એ જન્મોત્સવના શૃંગાર છે તે રાજાધિરાજને તે અર્પણ કરવામાં તે આવી રહ્યા છે. ભગવાનને તે રાત્રિના શૃંગાર થઈ ગયા બાદ ભગવાનને તે મહાભોગ છે તે પણ ભીતરની અંદર તે અર્પણ કરવામાં આવે છે. અને ત્યારબાદ રાત્રે 12 વાગ્યે પૂજારી પરિવાર દ્વારા નંદ ઘેરા નંદ ભયોના નાદની સાથે ભગવાનની ઉત્સવ આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ મહાઆરતી કરવામાં આવે છે. ભગવાન દ્વારકાધીશજીને હું આપને શૃંગારની વાત કરું તો ભગવાનને વિશેષ રૂપે સુવર્ણ જડિત અને રત્ન જડિત આયુધો તો ધારણ કરવામાં આવે જ છે. તેમની સાથે કેસરી રંગના ચાકદાર વસ્ત્ર છે તે દ્વારકાધીશજીને તે ધારણ કરવામાં આવે છે. ભગવાન શ્રી દ્વારકાધીશજીને કેસરી રંગના ચાકદાર વસ્ત્ર, ત્યારબાદ શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરવામાં આવે છે. સોનાની પીઠિકા છે તે ભગવાનને ધારણ કરવામાં આવે છે. અને ભગવાનના વસ્ત્રની આપણે વાત કરીએ તો સોનાના અને ચાંદીના તારના બનેલા વસ્ત્રો છે તે ભગવાન દ્વારકાધીશજીને તે જન્માષ્ટમીના અનુક્રમે તે પહેરાવવામાં આવે છે. ભગવાનના શ્રીમસ્તકની વાત કરીએ તો ભગવાનને શ્રીમસ્તકની અંદર કુલે મુકુટ અર્પણ કરવામાં આવે છે. કુલે મુકુટની વિશેષતા તે કહેવામાં આવે છે કે ભગવાન દ્વારકાધીશજી છે તે દ્વારકાની અંદર રાજા ધીરાજ સ્વરૂપે બિરાજિત છે. તો કુલે મુકુટનું મહત્વ તે છે કે કુલે મુકુટમાં ભગવાનને સૂર્ય અને ચંદ્ર બંને એકની સાથે અંકિત કરી અને તે મુકુટ છે તે ભગવાનને ધારણ કરવામાં આવે છે. ભગવાનને કુલે મુકુટની સાથે જ મયુર પીંછની મયુર ચંદ્રિકા ધારણ કરવામાં આવે છે, જે વ્રજ ભાવને દર્શાવે છે. એટલે કે વ્રજથી લઈને દ્વારકા સુધીનો ભાવ છે તે ભગવાનને તે આરતીની અંદર તે દર્શાવવામાં આવે છે. ભગવાનને આરતી સમયે તે છડી ધારણ કરવામાં આવે છે, બંસી ધારણ કરવામાં આવે છે, જે પણ વ્રજ ભાવને દર્શાવે છે. એની સાથે જ ભગવાનને જે કહેવાય કે છડી અને છત્ર પણ ધારણ કરવામાં આવે છે, તે પણ જે કહેવાય કે રાજસી વૈભવને ધરાવે છે. તો ખાસ કરીને ભગવાનની ભારતભરની અંદર આપણે વાત કરીએ તો કૃષ્ણ જન્મોત્સવ સમયે મટકી ફોડીને ભગવાનનો તે જન્મોત્સવ મનાવવામાં આવે છે, પરંતુ દ્વારકામાં ખાસ કરીને ભગવાન રાજા સ્વરૂપે બિરાજિત હોય તો ભગવાનના રાજસી ઠાઠ અને વૈભવની સાથે વ્રજભાવને દર્શાવતું આ જન્મોત્સવ તે આપણે અનોખી રીતે તે કહી શકીએ. પૂજારી પરિવાર છે તે આ જન્મોત્સવને લઈને અનેરા ઉત્સાહની અંદર હોય છે. પૂજારી પરિવારની જે કહેવાય કે ઉપસ્થિતિ તે આ જન્માષ્ટમીના ઉપક્રમને લઈને જગત મંદિરની અંદર રાત્રિના સમયે તે અત્યારના તે જણાઈ રહી છે. ભાવિક ભક્તો છે તે અત્યારે લાંબી કતારોની અંદર ભગવાનના જન્મોત્સવને વધારવા માટે તે આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય તેવી પણ દ્રશ્યો છે તે પણ આપણે સર્જાયેલા દ્વારકામાં તે જોઈ શકીએ. જગત મંદિર છે તેમાં પણ પ્રશાસન અને તંત્ર દ્વારા સુંદર એવી તૈયારીઓ છે તે રાત્રિના હવે એ કૃષ્ણ જન્મને જે થોડી ક્ષણોની વાર હોય ત્યારે ભગવાનના દર્શન માટે ભાવિકોની વ્યવસ્થા છે તે સંપૂર્ણ સારી રીતે તે કરવામાં આવી છે. અને ખાસ કરીને 5252માં જન્મોત્સવને વધારવા માટે તે ખાસ કરીને Dwarka Nagri છે તે સંપૂર્ણપણે તે ઉત્સાહની સાથે તે થનગની રહી છે. ખાસ કરીને હું આપને દર્શનના આપને સમયની આપને જણાવું ટાઈમિંગ, તો રાત્રિના 12 વાગ્યાથી લઈને રાત્રે 2:30 વાગ્યા સુધી છે તે ભક્તો તે ભગવાનના જન્મોત્સવના છે તે દર્શન તે પ્રાપ્ત કરી શકશે. તો Dwarka Nagri ચેનલની સાથે અમે આપને કૃષ્ણ જન્મોત્સવના જે દર્શન છે હવે થોડી ક્ષણોની અંદર અમે આપને તે કરાવશું. તો આપ અમારી ચેનલની સાથે આવી જ રીતના તે બન્યા રહો. આપણે સૌ સાથે મળીને વાલાના 5252માં જન્મોત્સવને આપણે સૌ સાથે મળીને 12 વાગ્યે નંદ ઘેરા નંદ ભયોના નાદની સાથે તે વધાવશું. તો આ વિશેષ દ્રશ્યો લઈને અમે આપની સમક્ષ થોડી ક્ષણોની સાથે એ ઉપસ્થિત થઈશું. ત્યાર સુધી રાઘવ ઉપાધ્યાયના સર્વ દર્શક મિત્રોને જય દ્વારકાધીશ.